લિંબાયત પોલીસે વૃદ્ધ મહિલાઓને શિકાર બનાવીને દાગીનાને રોકડ લૂંટનારી ટોળકીને ધરપકડ કરી છે આ ટોળકી ગરીબોને મફત અનાજ વેચવાને કપડાં આપવાના બહાને શિકાર કરતી હતી ગત સાત ઓક્ટોબરે સાંજે જ્યારે પર્વત ગામની ચંદ્રલોકર સોસાયટીની વૃદ્ધ મહિલા સિંધુબેન ગવેરી શંકરનગર સ્થિત લિંબાયત મમતા ટોકીઝ પાસે લેવા ગઈ હતી ત્યાં ચાર શખ્સોએ તેની પાસે આવ્યા અને તેને ગરીબોને ફક્ત અનાજ આપવામાં આવે છે તેમ કહીને થોડેક દૂર લઈ ગયા હતા ત્યારબાદ ગેંગે ભીડના બહાનો બતાવી સિંધુબેને તેમનું મંગળસૂત્ર અને પર્સ આપવા માટે કહ્યું આ રીતે તેમણે વૃદ્ધાના ત્રીસ હજાર રૂપિયા મૂલ્યના દાગીના અને ચાર હજાર રૂપિયાની રોકડ લઈને રફુચક્કર થઈ ગયા આજ દિવસે આ ઘટનાથી અઢી કલાક પહેલા આજ ટોળકીએ બેની રહેવાસી વસલાબેન હેડાઉને પણ આવી જ રીતે છેતરીને તેમના દાગીના ઉતરાવી લીધા હતા જેની કિંમત ચાલીસ જેટલી થાય છે બને ઘટનાઓની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે દાખલ થઈ છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગણતરીના કલાકોની અંદર જ આરોપીઓને દબોચ્યા હતા પોલીસ અમદાવાદના નેરુનગર વિસ્તારના ભીમા શાંતિલાલ બાવરી અર્જુન શાંતિલાલ બાવરી ભગવાન પ્રક્રિયા પકીઓ શ્રવણજી બાવરી અને વડોદરાના મનોજી શંકર બાવરીની ધરપકડ કરી છે પોલીસે તેમની પાસેથી પંચોતેર હજાર રૂપિયા કિંમતના દાગીનાને નાણાં કબજે કર્યા છે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ બનાવ પામ બનાવ બનવા પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે અને જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વસલા તે ક્રિષ્નાભાઈ હેડાઓની પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લીંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો શ્રવણજીભાઈ ડાબી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમ વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી વાર અહીંયા ઉભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઇન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડીવાર વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બહેને પોતે જાતે ચો દાગીના જે પહેરેલી માળા અને વીટીને હતું એ બધું અ પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જવું છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ એ સમો જે છે આગળ આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ એ જે આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમય સૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જેમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાવત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાં પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જયારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીના અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી આપીશું તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા ઇસમો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકેદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ ગણતરીના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છે પકડી દીધા છે તમામ મુદ્દામાં બંને બહેનો પાસે ગણવા ફેરવાની ચેન હતી એકમાં ત્રણ ત્રણ માળાની ચેન હતી અને એકમાં સિંગલ ચેન હતી અને મેં વીટી કરેલી તમામ મુદ્દામાં અમે કબજે કર્યો છે અને જે આરોપીઓ છે એમાં જે નંબર એક આરોપી છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ જે કુબેરનગર અમદાવાદના રહેવાસી છે એમના વિરુદ્ધમાં અમરાઈવાડીમાં સુરતમાં અને કૃષ્ણનગરમાં આ જ પ્રકારે ચીટીંગનું અને લૂંટનું પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્ફે અજય શાંતિલા રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાઈવાડી સરદારનગર જૂનાગઢ અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે